બોલો બા, શું નામ તમારું?
પ્રભાબેન.
હે?
પ્રભાબેન.
પ્રભાબેન.
હા,
અચ્છા, તમે બી ચૌહાણ છો?
પ્રભાબેન વિઠ્ઠલભાઈ ચૌહાણ.
ચૌહાણ.
અમે બી ચૌહાણ છીએ.
સારું લ્યો.
બરાબર. કેટલી ઉંમર થઈ બા તમારી?
સિત્તેરમું વર્ષ હાલે છે.
સિત્તેરમું વર્ષ હાલે છે.
હા,
કયું ગામ કયું તમારું?
બોટાદ.
બોટાદ. બોટાદમાં કયું ગામ?
બોટાદ જ છે.
પ્રોપર બોટાદ?
બોટાદ. આમ મોટા જિંદાદર ને રહેવાસી, પણ બોટાદ રહેવા આવી આવેલા.
અચ્છા, બોટાદ કોણ કોણ રહો છો તમે?
અત્યારે તો છોકરા ભેગી રહું, આ ભેગી રહું, સોડી ભેગી હતી પંદર દિવસ.
બરાબર. બોલો, તમારું નામ?
મારું નામ યોગેશભાઈ ચૌહાણ વિઠ્ઠલભાઈ.
તમારા મમ્મી છે?
હા, મારા મમ્મી છે.
કેમ વૃદ્ધાશ્રમમાં કેમ મૂકો છો?
બસ ક્યાંય એને હક આવતો નથી, કોઈ એને રાખતું નથી. મારા ઘરે હતા પણ હાવ એને બનતું નથી. એ દર ડખા થાય એટલે મેં કીધું પણ મમ્મી કે મારે કે આની કરતા.
આમ દરેકના હાવુઓના મતલબ તમે તો બહુ તાકાતવાર વસ્તી દેખાવ છો. મને આવી હિંમત કદાચ કોઈની હોય નહીં.
હમ
મને આનંદ આવ્યો કે તમે આ જાહેરમાં બોલી રહ્યા છો કે હાવુઓને બનતું નહીં, અને તમે ઈચ્છો છો કે તમારા મમ્મી ખુશ રહે.
હમ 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 એટલે બેયને બેયને એક પ્રોબ્લેમ હતો.
હમ
મમ્મીને કે જમવાનું ભાવે નહીં, તો ક્યારેક ડખા રહેતા. એટલે મમ્મી કે મારે આ બધું હેરાન થવું એની કરતાં મને આશ્રમમાં મૂકી જા ને મારો ભાઈ રાખતો નથી, બરોબર. એ તો ચોખ્ખી જ ના પડે, મારે મોઢું નહીં જોવું. તો પછી હા, એ મારે મોઢું નહીં જોવું, બરોબર છે.
તમારો મોટો ભાઈ છે?
તો હું અત્યારે લગી
તમારો તમારો વહુના વહુને સમજાવવાનો ટ્રાય ના કરે તો?
ટ્રાય કર્યું પણ બેયનો આમાં વાંક છે. એક હાથે તાળી સાહેબ પડે નહીં, બરોબર છે.
અચ્છા, બેવનો વાંક છે.
હા, એમને
આમનો શું? તમારા મમ્મીનો શું? તમારો બી વાંક છે એવું કે છે?
મને ભાવતું નહોતું તો ખાવાનું, પણ તેમાં મારા છોકરાને કીધું ને મેં, અત્યારે ભૂખ્યા નહીં બોલી શકું સાહેબ.
અચ્છા, હજુ ભૂખ્યા છો? ખાધું નહીં કશું?
કશું નહીં ખાધું. બોટાદથી બે વાગે બપોરે બે બે રોટલી ખાધી.
બે રોટલી ખાધી ખાલી.
હા
કાંઈ વાંધો નહીં, ચિંતા ના કરો, બધું ભૂલી જાઓ. આપણે બીજું કશું પૂછવું નહીં. શાંતિથી મારે તમારે મારા ઘરે રહો, બરાબર? કાંઈ ચિંતા નહીં, બરાબર ને? તબિયત તમારી સારી છે એકદમ?
હા, હાથે નાય આવું, હાથે સંડાસ આવું, હાથે નાય આવું.
બરાબર છે. બાકી ચલાય નહીં તમારથી બહુ ને? ઘોડી પર ચાલવું પડે,
હાલા, હા, ઓલી વોકર હોય ને, વોકર ચાલી શકું, ખુરશી લઈ હાલી શકું.
વોકરથી તમે ચાલી શકો.
બાપુ એક પ્રોબ્લેમ, બરોબર છે. એમને ગમે ને રોવા માટે એમ કહું છું, એમ રોવા નહીં ક્યાંય, બરોબર. એ બધું ઘર જેવું જ રાખવાનું, રોવા નહીં. રોવો તો બધાને એવું થાય કે કેમ રોતા હશે, બરોબર છે.
રોવા નહીં યાર, દુઃખ થાય તો પીડે તો.
આમાં નેહકા પર છોકરા હેરાન થાય.
આ તો બહુ અઘરો વિડીયો બનાવી રહ્યો છે, પણ ખબર નહીં પડતી હું બોલું. હે બા, આ પહેલો કિસ્સો છે.
ના, શાંતિ છે, બાપુ છે એટલે કોઈ ટેન્શન નહીં.
બાપુ છે એટલે કઈ વાંધો નહીં, પણ અજાણ્યું પડે ને
અને હું અહીં અમદાવાદ જ છું, હું પંદર દી આંટો મારીશ.
હા, લાખ રૂપિયાની વાત તમે કરી, લાખ રૂપિયાની વાત એ કરી,
થોડાક દી અજાણ્યું લાગશે.
બરાબર.
થોડાક દિવસ હું પંદર દી આંટો મારીશ, હું અમદાવાદ જ છું બા.
હા
તો આ બાપુ આ પ્રોબ્લેમ પણ.
હા.
પછી રોવાય નહીં, કોઈ ભાઈ છે કોઈ આવતું
કે કોઈ બી માના દીકરાથી જુદું થવું ગમે નહીં. હું તમને જે સમજાવું છું ને ભાઈ, બરાબર, લેવામાં મારી જરાક પણ ના નહીં, પણ કોઈ બી ગમે તેવો દીકરો હોય ને, પણ કોઈ માને પોતાના દીકરાના ઘર છોડીને જવાનું જરાક પણ ના ગમે. આ એ આ માની છે ને, આ પીડા બતાવે છે, આ પીડા બતાવે છે, સમજ્યા?
ચાર મહિનાથી હેરાન થાવ છું બાપુ એનો, ચાર મહિનાથી.
મારો છોકરો હેરાન થાય છે.
એ હું કે સંભળાય બાપુ, એમ કે છોકરો ચાર મહિને હેરાન થાય છે મારી વાળો,
બાર અડસો નહીં હેડો. ચલો, જે થઈ ગયું થોડું ચિંતા ના કરો. હવે મારા ઘરે તમારે રહેવાનું છે,
સારું લો.
બરાબર ને?
હા,
જરાક પણ દુઃખ ના લો, બરાબર?
અને આ ઘોડી આપશે, બધું આપશે.
બધું દઈશ બા, હા, ચિંતા ના કરશો. અને તમે જે જમવાનું કહેશો એ બનાવીશ.
મારે શાક રોટલી હોય તો હાલ.
તમને શાક રોટલી મળશે, તમે જે કહેશો એ મળશે. દૂધ જોઈએ, શાક રોટલી જોઈએ, જે જોઈએ તમને બધું મળશે. તમારે કહી દેવાનું કે આજે એ ખાવું છે એટલે જ બનશે, હા ને?
હા,
કાંઈ ચિંતા ના કરો. હા, ચલો.
મારા છોકરાને હાજરી વયો જાય છે બટા.
મારી ઉપરથી ન કરો, હું વયો જઈશ તમ તારે.
હજુ બી એ માને તમે વૃદ્ધાશ્રમ મૂકવા આવ્યા છો, પણ હજી બી ચિંતા એને એ છે કે તમે હાચવીને વ્યા જાજો. બાર અડસો નહીં બા, અડસો નહીં, હા, અડસો નહીં.
આવું રોવાય નહીં બા. બસ.